છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. ખૂબ જ ઉત્સાહપૂર્વક ભક્તો દ્વારા ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને જ્યારે જબુગામના આઝાદ ચોકમાં બધા ગણપતિ પંડાલના લોકો ભેગા થયા હતા તે વખતનો નજારો જ અલગ હતો. જ્યારે આજ રોજ દસ દિવસ પૂર્ણ થતાં ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવાનો હોય લોકો ગરબા રમી, આરતી કરી અને ગણપતિજીની પ્રતિમાને વિસર્જન કરવા લઈ ગયા હતા. જ્યારે વરસાદી વાતાવરણ છે જેને લઈ તંત્ર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી હતી કે કોઈ અનબનાવ ન બને એવી તકેદારી રાખી ગણપતિજીની વિસર્જન કરવું. એક તરફ વિસર્જનનો ઉત્સાહ પણ જોવા મળ્યો, જ્યારે બીજી તરફ જે નવ દિવસ ગણપતિજીની આરતી કરવામાં આવી હતી અને પૂજાપાઠ કરવામાં આવ્યું હતું તે બંધ થશે, જેને લઈ અગલે બરસ આના હૈ આના હી હોગાના નારા પર બોલાવવામાં આવ્યા હતા. ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
આજ રોજ જબુગામ સાર્વજનિક ગણેશ યુવક મંડળ દ્વારા ત્રીસ વર્ષ પૂર્ણ કરવામાં આવ્યા છે. આજથી દસ દિવસ પહેલાં ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીનું આગમન કરીને ગણેશજીની સ્થાપના અમે કરવામાં આવી હતી. ત્યાર પછી દસ દિવસ દરમિયાન વિવિધ પ્રકારના પ્રોગ્રામો કર્યા. છપ્પન ભોગ, સંગીત ખુરશી જેવા અનેક પ્રોગ્રામો કરી જે સૌને મનોરંજન પૂરું પાડ્યું હતું. ને આજે પણ આજે એમની સવારી ખૂબ ધામધૂમથી, હર્ષ ઉલ્લાસથી નીકળી રહી છે. ને આવી રીતના અવારનવાર હંમેશા અમે ગણપતિની એના સ્થાપના કરીએ. ત્રીસ વર્ષની જગ્યાએ સાઠ વર્ષ થાય, સો વર્ષ સુધી અમે આવા કરતા રહીએ એવી ગણેશજી અમર સૌ યુવક મંડળને શક્તિ આપે ને આ રીતે ખુશ ઉલ્લાસભેર અમે એનું વિસર્જન કરીએ. ખૂબ ખૂબ ઉલ્લાસભેર અમે એનું આ રીતે વિસર્જન કરીએ.
બરોબર છે લા, બરોબર છે.
બસ એ જ અમારી ગણેશજીને પ્રાર્થના છે ને ગણેશજી આવનારું વર્ષ નવું આવનારું વર્ષ બધા માટે સ્વાસ્થ્ય ફળદાયી નીવડે એવી આશા રાખીએ છીએ. બસ એ જ અસ્તુ.